પારડી ચંદ્રપુર હાઈવેથી LCBએ દારૂ ભરેલી કાર સાથે બે ખેપિયાની કરી ધરપકડ. દમણથી દારૂ ભરેલી કાર આપનાર અને ચીખલી દારૂ મંગાવનાર મળી બેને જાહેર કર્યા વોન્ટેડ. પારડી ચંદ્રપુર હાઈવેથી LCBએ પૂર્વ બાતમીના આધારે વોચ ગોઠવી દારૂ ભરેલી નેક્સોન કાર સાથે બે ખેપિયાને ઝડપી પાડ્યા છે. પોલીસે દારૂ અને કાર તેમજ ત્રણ મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા 5,77,400નો મુદ્દામાલ જપ્ત કરી દારૂ મંગાવનાર ચીખલીનો અને દારૂ ભરેલી કાર આપનાર મળી બે ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વલસાડ LCB પોલીસની ટીમે આજ રોજ રાત્રિના 2 વાગ્યાની આસપાસ બાતમી આધારે પારડી ચંદ્રપુર હાઈવે પર વોચ ગોઠવી બાતમીવાળી નેક્સોન કાર નંબર GJ 15 CK 0587ને અટકાવી હતી અને જેની તલાશી લેવામાં આવતા કારમાં વિદેશી દારૂના બોક્સ નંગ 26, જેમાં બોટલ નંગ 1104, જેની કિંમત રૂપિયા 62,400નો જથ્થો મળી આવતા ચાલક કમલેશ ઉર્ફે કમલો બાબુભાઈ હળપતિ, ઉંમર વર્ષ 35, રહે પારડી મોતીવાડા આયતુલ ફળિયા અને સાથે બેસેલો જીતેશ રમેશભાઈ હળપતિ, ઉંમર વર્ષ 25, રહે નાની દમણ દેનુઠા આમરણિયા ફળિયાની ધરપકડ કરી હતી અને દારૂ અને કાર તેમજ ત્રણ મોબાઈલ ફોન મળી 5,77,400નો મુદ્દામાલ જપ્ત કરી ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ કરી દારૂનો જથ્થો ભરેલી કાર દમણ દુનેઠા ખાતે માનસી પેટ્રોલ પંપ પાસે આપી જનાર સાનુ કુમાર તેજ બહાદુર સરોજ, રહે નાની દમણ દુનેઠા ટાંકી ફળિયાનો અને ચીખલી ખાતે દારૂ મંગાવનાર સંદીપ પોપડો ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.